બે
થોડું અહીંયા આવી ગયો.
ક્યાં બે ના જવું ના બે હા બે.
વિડીયો ઉતાર. ઉભા રે, વિડીયો ઓલું ઉતારી શકું તો બરોબર માસ છે.
મારા હાળા કોકની વાડીમાં છીણા બૂઝ મારે
પણ મારી ઘરની છે હો, કોકની દીકરો ખામાં ખાવા હતો કઈ વાત,
એમ થોડું ખાવા આટલો તો પાણી પાવા આવ્યો છે અને ખાવાનું કામકાજ કરે છે, નકરું ખાલી નીકળ્યો છે.
ખાવું તો ખરા ને, ખાધા વગર થોડું હાલે ભાઈ.
તો છોકરા તમારે સીણા ખાવો હોય તો આવી જાય આર્યનભાઈની વાડીએ. 5000ના મણ છે, ભાઈ આવજો. પેલા એકલા એકલા સીણા ખાવ
તો કઈ છે કે આમંત્રણ ન દેવા આવવાનું હોય, ખાવા હોય તો વહી આવવાનું હોય.
કહેતા ને મારા એકલા એકલા સીણા ખાઈશ.
એકલા એકલા ખાવાની મજા જ અલગ છે, સમજો તું. એમાં મફતના સીણા એટલે બહુ મજા આવે.
ભાગે છે આ ઠૂઠા
હે મેં વાઢી છે ને એટલે ઠૂઠા હોય, નકર ન હોય. જો ઓલા ક્યારે નથી તે દેખાય ઠૂઠું, એ આપણી વાઢેલી.
પરાઈ નું હોય ને.
સમજી ગયો છોકરો.
ગળા મત જેવા છે તો
બહુ તારીફ કરી ખાવાના છે એના એટલે
હા, એક તો મફત ના હોય એમાં પાછા તમે ટોન મારો, મીઠા ટોન મારો. ખાવા મળો ને શાંતિ છે. ગામની કાપતા બેઠા બેઠા તારે કોઈ દી લાવવાનું હોય આંબલી એટલી છે, કોઈ દી ખવડાવી
હું ક્યાં જાઉં છું વાડીએ, જેને ખાવી ખાઈ આવો, કેમ ગલી
ન ઓલો પથ્થું ખવડાવે,
જેને ખાવી ખાઈ આવો, તો આપણે ખવાય એમ નહીં થાય.
નાકું ન ભરાઈ જાય જોજે હો.
ટાઈમ તું જોજે, અમે ખાતા રહેવું. મારે ત્યાં નાકા ને
ડો નકર બાપા આવશે હવે પાવડો લઈને કે તારા બાપ પાણી વાળવા મોકલો તને કે
કાલ કરવાનો છે ગલી, હે ગલી, કાલ પ્રોગ્રામ
શેનો
બટેકા ભૂંગળા કાલ પ્રોગ્રામ છે આપણા ગામમાં
ઠોકી હતી પ્રોગ્રામ બીજો.
કાલે સાંજે છે.
ખર્ચો કોણ દે ભીલા ભાઈ?
છોકરાને કહી દેવું હોય તો
જેને આવું આવી દેજો, કાલે બટાકા ભૂંગળાનો પ્રોગ્રામ છે સાંજે.
બે પૂરો
નકર બોલ્યા રાખ.
શેણા એટલે હાલો ઓળા પાડો, કાંટા લઈ આવી
તો ગાઈસ મફતના શીણા મળી ગયા છે અને મોજ કરવાની છે ખાવાની. તમે બધા જોઈજો, આમ ખાવી
શાંતિથી. શેણા એટલે ઓહો,
શીણા એટલે હા હા હા
ખાતરના કોઈ દી દેવા આવ્યા નહીં. ના દીકરા થાય ખાતરના ઘટતા તે દી કોઈ દેવા આવ્યા નહીં.
હા
મેં સેના તમારે ખાવો હોય તો પટેલવાડીમાં વહી આવજો, ત્યાં બન્યા છે સેના.
બને
હા
તારો બાપ એડ્રેસ નો દેવાય, મરાઈ જાવ.
છે.
કોણ છે?
Welcome welcome.
નવા બ્લોકમાં.
આવો આવો, જો તો વિડીયો પૂરો થઈ ગયો છે.
બોલો છે.
હા દો એમ છે.
શરૂ જ રહે. શેના ખાઈ જવું દે પછી થાક ના.
એવું થાય.
હવે મોટા ફફડતા છે, ફટફટ ફટ દાર નાખી દે વિડીયોમાં, રૂ રૂ લાગે.
<laughs>
નીકળવાનો વાંધો નહીં, વાહમાં આવશે ખાલી.
એ ધનુડીના નામ તો જવાનો છે. આ ગલે બહુ ભડાકા થાય. શું આ પીસીએ
ખાવા માંડ, તારો કેરો ભરાઈ જાય.
હા,
હું નાકું વાળો જાઉં ત્યાં પૂરા નહીં કરી દેતા હો, અને માર્યા તો.
નાકવાળીના કે પૂરું થઈ જાય.
મોટા મોટા ખાઈ.
કાલ ગલી એક ભાઈ આવ્યા, વાત સાંભળી ગયા. એ કે શેણા ની કે પાણ ન પવાય કે હવે જેટલા પાણ પાવો ને એટલા હુકાતા જાય.
તમે વાત સાંભળજો.
તો ઓળખશો એ ભાઈને કોણ હોય? અંદાજ આવી ગયો?
વિડીયોમાં બોલતો નહીં કોણ, પણ
નહીં, નામ ન દેવાય, પણ એમ વાત થઈ. ઓળખી ગયો તું? તું ઓળખો? તું ન હોય, તમારા નથી ને એટલે તું ન હોય.
હું ક્યાં આવ્યો હતો? હું ક્યાં આવ્યો હતો?
અમારા નથી, પણ અમે હું ઓળખી ગયો, સમજે?
છે આમ તો અમારાય ન ગણાય, પણ આમ અમારા ગણાય એમાં. એટલે એવું છે ને
કઈ બાજુ રહી ખાલી કેવું લોકેશન?
એ ઓલા
એવું બધું ન કહેવાય.
લોકેશન તો કેવું પડે ને તો કંઈક ખબર પડે.
ભૂલથી જો એ વિડીયો જોવે ને તો કાંઈ લોકોને માછલા ધોવા પડશે,
કાંઈ વાંધો નહીં.
લોકેશન
હે 4-5 જણા હોય કે પવાય નહીં, પોર જોઈ એમ જ ચૂક્યું. ઘઉં વાવ્યા હતા, જ્યાં આવે મૂછું કાળી થઈ ગઈ હતી ઉપરથી, ઓલી ભૂરી માકડી થઈ ગઈ હતી ઘઉંની ઉપર, ડુંડીને મૂછ આવે ને ઉપર ઓલી ઓલી તારો બાપ હોય ઉપર જોયા જા ધનુડી ના
ઘઉંને મૂસી આવે, ઘઉંને મૂસી આવે.
માકડી થઈ ગઈ છે ને કે હવે ન પવાય. બધા એમ કહેતા ન પવાય તે હા ઓળો ઓળો ઝીણો ઝીણો દાણો થઈ ગયો. ઘઉં પસા પસા થાય એમ હતા, ત્યાં ત્રી ત્રી ઉતર્યા.
તો પછી જવાય નહીં.
એટલે સટાવા વાળા વધી જાય.
ગલી હાંજે હવારે.
હું તો કોણ જાણે હું ભાષા બોલતો કઈ વેસવા વાળો આવ્યો તો
કોણ?
હા બોલે.
હુલા લાલા એ લુલા દયા ખબર જેઠાલાલમાં હુલા લાલા એ લુલા.
ઓય દાણો પડી ગયો.
નિકા કેટલા વાગ્યા?
કોને અઢી થઈ ગયા.
હજી 7 મિનિટની વાત છે પ્યારો ભરાવાનો હશે. ગોતો
નહીં લાગશે લાગ એટલે
ઓલા ભૂતના ફોફા વીણી લઈ જાવ પાછા બધા.
એમાં એમાં કૂતરા કરી
ના, નગર બાપ આવશે
એવું નથી, એ કઈ કે નહીં, પણ શું છે આ જાહેર વર્તા કોકના કોક આવે ને જોવા કે ખાવા જવા થઈ જશે એમ કરીને ઉપાડતા જાય.
આમાં નાખી દે.
હમણાં પાણી ભેગા ઓલા કરી દેવી ને સ્વાહા. હા ભલે એ ડાન્સ આપણે જોવા લીધા હતા ફૂકો છે કે નહીં.
દાખે તોડી નાખી દેવાનું હોય ને. કોકના સીણા ખાધા એ સબૂતમાં ન રખાય.
હા એ વાત બરોબર છે. ચણાને સબૂત પડે મોંઘું.
નગર ઝાડા થઈ જાય, નગર ઝાડા થઈ જાય.
હા,
તો આ બાબી એને ન ખબર હોય તો ઝાડા થઈ જાય ખાવાના હોય તો. આ તો પકડાવા ન જોઈએ એમ હોય.
સીણા ખાધાથી કોઈને ખબર ન પડી છે. અહીં સબૂત રાખવા નથી થતું.
સબૂત તો ઠીક, પાવર વયો ગયો ભણા, થોડા ખાટું પાવર વયો ગયો ભાઈ. હું કાંઈ જીબી ફોન કરતો કે પાવર કઈ આવશે?
5 મિનિટમાં આવી જાય.
ઉનાળો આવ્યો એવું લાગે છે થોડું.
હવે લારી કરશે, હવે લારી કરશે જીએબી માં. એ એ ભાઈ એ મારવા છે એ.
બધું તારું છે, અમારું કાંઈ નહીં.
આમાં કેમ પૂરું થઈ ગયું? ખાઈ નહીં થઈ ગયું.
તો છોકરા
આ ધનોડીને વીણી વીણીને ખાઈ ગયો બધું
સીણો પડી ગયા એમનું. છોકરાઓ સીણા ખવાઈ ગયા છે, હવે ઊભું થઈ જવાય.
શાંતિથી. પાણી નાખી દે ધોરિયા.